પણ તારા તારા ચોટીલાની માલિપા સારણ મરે એ તો તો ખાસર ને પડી જાય ખોટ કોઈ. પણ ક્યાં ગઈ ક્યાં ગઈ અમારા વડવાના પોકારની આ દેવી મારી સાવંડી, એ મારી સાવંડ તને કોઈ વાજો મળ્યો, કોઈ વાદીડો મળી ગયો રે રે. એ મારી સાવંડ, કાતો તને કોઈ વાંજો મળી ગયો, કાતો કોઈ વાદીડો, કાતો કોઈ ડોહલ ગારુડી સામા વાદળ, અને મારી સાવંડ તને કબજે કરીને વયા ગયા લાગે ને મારી સાવંડ ના હાલ નો કહેવાય. અને બાપી મારી સાવંડ રમવા આવી પણ કેવી, એ મને મોદળની માયા લાગી, એ મને મોદળની માયા લાગી, એ મને મોદળની માયા લાગી, એ મને મોદળની માયા લાગી. એ સોટી લેતી હાલો રે હાલો રે હાલો, તમારી સોટી લેતી હાલો, તમારી મોદળ રમવા આવો, તમારી મોદળ રમવા આવો. કે મોદળની રે બૈયારા, તમારી મોદળની રે બૈયારા, મારી પૈડા વેકવા હાલી, એ દેવી પૈડા વેકવા કે હાલી કે હાલી. મીનાક્ષી માં, મીનાક્ષી માં.
ભલાઈ ભલાઈ, આપણે બધાયનો વારો લેવો છે, પણ આ પરંગણાની માલિપા પેલો પગ છે. અને રામભાઈ એટલે અમારા ખાસ જીગરજાન મિત્ર હતા અને એમના દીકરા છોટે રામ રવિરામ આવ્યા છે, તો પેલા બધા એને તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો અને રવિરામને સ્ટેજ ઉપર આપણે બોલાવી જી. ગમે એમ તો ગુજરાતના ગામડાનું મોટું ઘરેણું કહેવાય, જેનું મુંબઈ લગી નામ પડતું હતું. રામભાઈ ભાસ્કર એમના છોકરાને સ્ટેજ ઉપર બોલાવી લે. ઘડી બે ઘડી આવી જાઓ રવિરામ, આવી જાઓ, તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો.
હાલો. અને ભાઈ ટેક્સમાં છે એને ખાલી ભૂવા હોય ને એને નમ્ર વિનંતી બેહવાનું, બાકી બધા હેઠે બેહવા અહીંયા પછી હમા છે ને બધા પાછા.
હાલો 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 હાલો. ઈકો કાપી નાખો, બે જ આપો છો. હાલો હાલો, વાહ. જોગાય આ પરંગણામાં પહેલી વાર પગ મૂક્યો છે અને મૂક્યો છે એનું કારણ છે કે ગણેશ સ્ટુડિયોના માલિક, એનું નામ મને નથી આવડતું, પણ હિતેશભાઈ ચાવડા, એનો ફોન આવ્યો કે રવિભાઈ તમારે આવવાનું છે, એટલે એના માન ખાતર આવ્યો છું મારા બાપ. અને મારા બાપ કાંઈ બોલવામાં ભૂલ થાય તો સમાજનો દીકરો સમજી, નાતનો દીકરો સમજી માફ કરજો મારા બાપ. કાર્યક્રમની શરૂઆત કરવી છે. આપણે પિયુષ બાબુએ ઘણો આનંદ કરાવ્યો, એટલે એમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લે મારો બાપ.
પણ આજ આનંદ, આજ ઉજરંગ, આજ નેનોમાં ને સખી અમારે આંગણે આજ કંચન વર્યો મેં. હે, કાંઈક વડવાનો વ્યવહાર પડ્યો હોય, હે, કાંઈક બાપની દીવી હોય, પેઢીઓની માલિપા મારી મેલડીના નામનો પૂજાપો પડ્યો હોય, હે, વડવાએ ગુગળનો ગાંઠિયો તેલનો ત્રસકો દે મારી મેલડીને, મારી મહાકાળીને, હે, મારી હાલ્યા હડકવાની દીવી, મારા બસુ પ્રભાતના પોરની દીવી, મારા ઉગતાના પોરની દીવી, મારા મધરી રાતના ટપોરાની દીવી, હાલ્યા હડકવાની કહેવાય, બસુ પ્રભાતના પોરની દીવી કહેવાય. હે, એકે એવું પરંગણું નહીં બાકી હોય, એકે એવું ગામ નહીં બાકી હોય, હે, એકે એવું પાદર નહીં બાકી હોય, એકે એવું જંગલ નહીં બાકી હોય કે જેના જંગલની માલિપા, જેના મઢડાની માલિપા મારી ઉગતણી મેલડી નહીં બેઠી હોય. હે, મેલડી મારો ધીંગો ધણી, મેલડી મારો માને બાપી હાજા તાજા હવ સુખિયા, આ બધી મારી મેલડીનો છે પ્રતાપ. ભાઈ, કાકા ખોટી જાય, કુટુંબ ખોટી જાય, મામા ખોટી જાય, તારું મોહળ ખોટી જાય, અંગના લુગડા તારા એક દી અંગથી આગા ભાગી જાય, મધી રાતનો ગજરે ભાંગે બાપની દેવીને ત્રણે ટપોરા માર અને ભલા માણા આવીને ઊભી નો રહી જાવ ને, તો તો વડવાની દેવી ક્યાંક ગામતરું કરી ગઈ હોય. હે, પણ આટલી વસ્તીની માલિપા ક્યાંય મેલડી જેવો ધર્મ પડ્યો હોય, હે, ક્યાંય બાપની દેવી હોય, ક્યાંય બસુ પ્રભાતના પોરની દેવી હોય, હે, ક્યાંય ગુરુમુખી હોય, કોઈને રામ રામમાં આવી હોય, હે, કોઈને સોટલામાં આવી હોય, હે, કોઈને કાપડામાં આવી હોય અને